તો મિત્રો, ઓરિસ્સા લાગુ છત્તીસગઢના વિસ્તારો ઉપર રહેલું ડિપ્રેશન સિસ્ટમ હવે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ છવાયેલું છે. આજે પણ ગુજરાતમાં આ સિસ્ટમની અસરથી ભારે વરસાદની શક્યતાઓ. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચુમ્માલીસ તાલુકામાં એક ઇંચથી વધુ પંદર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકામાં પંદર ઇંચ અને પોરબંદરમાં દસ ઇંચથી વધુ વરસાદ ફરીથી નોંધાઈ ગયો છે. જુનાગઢના કેશોદમાં પણ આઠ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, દેશભરનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જે ડિપ્રેશન સિસ્ટમ ઓરિસ્સા છત્તીસગઢ લાગુ વિસ્તારો ઉપર છે તે સિવાય સૌરાષ્ટ્ર કચ્છ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેની અસરથી ઘણા વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા છે છેલ્લી ચોવીસ કલાકમાં. અને ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાત અને એ સિવાયના ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળ્યા છે. આજની વાત કરતાં પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ચાર્ટ જોઈ લઈએ આજના પવનના, તો સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય ચોમાસાની ધરી અત્યારે તેની નોર્મલ પોઝિશન ઉપર રહેલી છે. રાજસ્થાનના જેસલમેરથી લઈ અને ઓરિસ્સાના ડિપ્રેશન સિસ્ટમ સુધી જઈ રહી છે. ઓરિસ્સા ઉપર ડિપ્રેશન સિસ્ટમ અને સૌરાષ્ટ્ર કચ્છ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન ચોમાસાની ધરી આજે રાત્રે થોડી ઉત્તર તરફ ખસી શકે છે. આઠસો પચાસ એચપીએનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમ મજબૂત અત્યારે દેખાઈ રહી છે, પરંતુ આગામી બાર કલાકમાં નબળી પડી શકે. સૌરાષ્ટ્ર કચ્છ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ મજબૂત છે, પરંતુ આગામી ચોવીસ કલાકમાં થોડું નબળું પડી શકે. આઠસો પચાસ એચપી ઉપર સિસ્ટમ અત્યારે આ મુજબ છવાયેલી છે. ગુજરાત ઉપરના સાયક્લોનિક સર્ક્યુલેશનનો ચાર્ટ જોઈએ તો આ સિસ્ટમ ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે ગઈકાલે જણાવ્યા મુજબ, અને હજુ પણ એ દિશામાં ખૂબ ધીમી ગતિથી આગળ વધશે અને આવતી ચોવીસ કલાકમાં કચ્છ અને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારમાં પહોંચી જશે. સાતસો એચપીએ ઉપરની વાત કરીએ તો ડિપ્રેશન સિસ્ટમને આનુષંગિક એક બહોળું સર્ક્યુલેશન અત્યારે સાતસો એચપીએ ઊંચાઈ ઉપર દેખાઈ રહ્યું છે અને તેની સાથે જ જે સૌરાષ્ટ્ર કચ્છનું જે સર્ક્યુલેશન છે તેને આનુષંગિક સાતસો એચપીએનું સર્ક્યુલેશન પણ અત્યારે છવાયેલું છે અને આ સિસ્ટમો ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધતી જશે. અને વરસાદની આજે વાત કરીએ, વીસ જુલાઈ અને આવતીકાલે એકવીસ જુલાઈની સવાર સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા, તો સૌરાષ્ટ્રથી જ શરૂઆત કરીએ તો જે બે દિવસથી અતિભારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પડી રહ્યો છે તે હજુ આજે પણ ચાલુ રહી શકે. પાછલા બે દિવસ કરતાં થોડો ઘટાડો વરસાદના વિસ્તારોમાં શક્ય છે, પરંતુ આજે સાંજ અને રાત સુધી હજુ પણ દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારો, કચ્છના કાંઠા વિસ્તારો, પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ અને અમુક સ્થળે અતિ ભારે વરસાદ હજુ પણ નોંધાઈ શકે છે. રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લાના જે અંદરના વિસ્તારો છે તે, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ અને અમુક સ્થળે પચાસ એમએમથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. જે સિસ્ટમના પવનો અત્યારે સીધા નૈઋત્ય દિશામાંથી એન્ટર થઈ રહ્યા છે ભેજવાળા, તેને લઈને અંદરના વિસ્તારો જે સૌરાષ્ટ્રના છે તેમાં પણ ઝાપટા અને હળવા વરસાદના પ્રમાણમાં આજે પાછલા દિવસો કરતાં થોડો વધારો થઈ શકે. સિસ્ટમ આગળ વધશે એટલે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થતો જશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ છે અને હજુ પણ આવતી ચોવીસ કલાક વલસાડ, નવસારી અને સુરત જિલ્લાના કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણાય. દક્ષિણ ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ ચાલુ રહેશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા જેવો વરસાદ પડશે. જ્યાં ગાજવીજ થાય ત્યાં વરસાદનું પ્રમાણ વધુ રહેશે, પરંતુ હાલ મોટા ભારે વરસાદની શક્યતા ચોવીસ કલાક ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતમાં નથી દેખાઈ રહી. સિસ્ટમ હવે ચોવીસ કલાક બાદ અસર ઓછી થશે, પરંતુ ત્યારબાદ બંગાળની ખાડીની જે ડિપ્રેશન સિસ્ટમ નજીક આવશે તેની અસર બાવીસ તારીખથી ફરીથી ગુજરાતમાં શરૂ થઈ શકે, તો તેની અપડેટ આગળ આવશે, જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.